બાપો બાપો બાપો.
યા ઢોર કેટલો બધો છે પેલા મારા હાથો ને બે દાડા થઈ ગયા. કીધું લા પેલા ભોણાને મેકલ હોય ઘેર ત્યાં મને કોઈ કોમમાં ટેકો કરે. પેલો બટાકો વાવવો તો તે મજૂર કરે કરે અને બટાકો વાયો. અને એને હું બે દાડાથી ફોન કર્યો પણ એ રહ્યો આ હાઢું છે કા રહ્યો દુશ્મન છે, મેકલતો એ નહીં. આ મારે શું કરવાનું? આ જોજો કેટલો ઢોર બોધ્યો છે, આ ભેંસો વિવાહ થઈ છે, એકલો તો છો થવું. એટલે એની માની ગોયણીઓ કરવી હતી કે ઈયા રહી જાય. શું કરું? એ રહ્યો આવ્યો જ ના તાની હાઢો ના કઈ કઈ થાય જો બે દાડા હળીને ફોન કર્યા કે હાઢો મેકલજો હો, તું ગમે તે કરી ફોન કરવા દીજો. આજ ફેર મને ખબર પડે પછી નહીં બોલતા એ કે પછી એવું ના સમજવાનું કે કરશન ભાઈ કોઈ નહીં કે. અરે એક દાડો મેકલા હતા ને એને કોમ કરવા માટે કેટલા દાડા હંગરી આવી રહ્યો છે અરે કારું આઢું. હલો, અરે હાઢું તો હાઢું છે કદા દુશ્મન છે મારો એ કહે છે પેલા ભણાને મેકલવાનું નતું કીધું તને? હા હા હાય હા તું એ મારા કોઈ ના જોવે તો હાલ ને હાલ મેકલી ત્યાં ભણો ખોવાઈ ગયો ત્યાં હું તો મારે કોઈ જોવાનું, મારે ભણો જોવા. ઓવે તાકરે તને દશમન તું તો હતો ત્યાં ભણો ખોવાઈ ગયો. મારો છોકરાને જો કોઈ કોઈ છું ને હાઢું તો પછી આ કરશન છે પાછો ની મેકું. હા ખાતું આવું છું ઈ ખોઈ નાખ્યો ભોણાને. અને હાલ પાછું પેલું ચાલુ છે કાજે લઈ ગયા છે તો મોહ કરો લ્યા. લ્યા લ્યા જબર લોચા માર્યા છે. ન હોય તો જવા દો. હાલ લાકડું લે કોઈ ભોઠું નહીં ને પેલા ઘેરથી લેતો જો. આખા આવું છું તું કાલ મુઠા ઊભો રે. હા હેડ હેડ આવું છું તો હા ખા. તો જોયા હાઠો ક્યાં હાઠો શું જોયા તું ન્યાકળ કાયર હંતા હંતા મોય બેહી ગયો છે ન્યાકળ તો જોયા ઓબર ઘર તો ખુલ્લું છે, શું ખંતાઈ ગયા ખબર પડી જાય સાલા કાયર ને કે હાઠો આવે છે હવે.
એ હાઠો, એ હાઠો, તો જો લ્યા. ઓય ઓય, તું હંતાઈ ગયો, કાયર હંતાઈ ગયો. કઈને ખબર પડે કે વાઘના પગ પડ્યા લ્યા હોય. ઓય ભણા તો હું ખોઈ લાવું છું, પણ તું કઈ જો હંતાયેલો ફરે લ્યા. હા ખા, તું આવું છું હું, જવા જો આ બાજુ. હવે તો હા ખા ઓર છું, આવું છું. એ નટુભાઈ, એ મહેમાન,
હો, આવરો આવરો.
હવે હવે હું શું કહું છું, પેલા વાલિયા ભણાને પાડે તો મારો છોકરો.
હા, બોલો બોલો. ના, ભોણાન તો કાળે કાળું આવ્યા હતા અત્યારમાં, હમણાં વહેલા હવાર વહેલા આવ્યા હતા કાળું ભાઈ.
હવે હવે
તે કે મારે ભોણા પાળો પર કાળું ભાઈ, તો હું તો કાયો થઈને બોલ્યો હતો.
કેમ?
હું કીધું ભોણા ભોણાને અમે ખબર ના રાખતા છે.
એક કાયર છે એનો મારો હાઠું કે મારા વાલિયા ચોક હંતાડી દીધો છે એને,
હા, પણ ભોણાને કેમ ખોળવો પડે છે?
કે મારા છોકરાને શિખર સો મેલ્યો સો ના મેલ્યો.
હા, હું તો કાળું મેં એવું કીધું ખબર છે, કીધું તમારા ભણિયાને હું ખબર રાખીને બેઠો હતો, હું તો ગરમ થઈ ગયો હતો હમણાં.
હા, અને એનો ઘેર તો નથી, હું ઘેરે બધું ફેદી માર્યું.
પણ તમારા ભોણો અળવિતરો ઈયોનો હતો કે એ હવે એ તો ચોયનું ચોય છોકરો પેલું રમતું હોય છે, હવે ચો ખબર રાખવાની હોય આપણે.
એને ફોન કર્યો મુએ કે આખા ગામમાં ચોય નથી,
ચોય નહીં હોય તો ચોક રમવાના આવી ગયો ને કે બોયડીએ બોર આવ્યો તો હાલ તો બોર ખાવાના આવી ગયો છે,
મને કાલનો ઘેર જ નથી આવ્યો,
તો ચોક હગાવાલામાં જોવો છે,
નથી બધે ફોન કરીને થાયો. પણ એ રહ્યો ને મારો હાઠું કાળ મૂઠો.
તો ચોક ખબર કરો તાણ. હા, હું તો સવાર વહેલો ખેતરમાં આવું છું ઢોરો બદલે, બરોબર કે?
હવે
એટલે શું ખબર પડે આપણને તો.
ના ના, આમાં કોક દાળમાં કાળું છે. મારા જો વાલ્યો ના જડ્યો ને તો પછી આખું તમારું ગોમ ઊંચું કરો પાછું.
હા,
હું
એ કાળું ખબર ભાઈ, અરે તખાજીની યોન ખબર, આપણે તો કોઈ ખબર રાખતા ન કોઈની.
તમ તખાજી હંતાડ્યો છે.
હંતાળે ના હોય પણ આ તખાજીને આ બધા ભેગા રહેવાવાળા ખરા કે, એટલે આ તો કદી જોયો હોય એમ ગોમમાં બમમાં
હવે આ તો પછી મેટર પછી ભારે થવા જો, વાલ્યો તો નહીં જડાતો.
એ બધું યોન કહેવાનું યાર. હવે મને તો એ બધું કોઈ મેળ ના પડે યાર.
તમે આ ગોમના એક પેલો મારો હાઠું કદી મળે તો કોક.
હેલો ભારજો તો અમે કહેો તમને સમાચાર આલજો, બીજું તો શું કહીએ.
આ જો વાલ્યાન તો હું ગમે તે કરીને ખોલી લ્યો, પણ જો એ કાળ મૂઢો લે ને કાયર હાથમાં આવી ગયો તો એને છોડું નહીં હું.
હા હા, એવું છે.
ઓવે
હા, હેડો જે કરવું હોય કરજો, પણ હવે મને કીધા તખાજી હેતર હોય સીધું જ આવ્યું રોડ ઉપરથી પેલી મકા.
તખાજી નેતરજી બાજુ આવ્યું, આ બાજુ તો હું કદી આવે ને તો મને જોન કરજો હો.
ઓહો ઓહો, હા, સારું સારું, 100%.
હા, હું જઉં હો.
સારું, મારા ઉપર કાયમ જ થાય ભલા થઈ.
કે હારું.
જો કે આ રાય ખોળું છે રાય, આ જ્યાં પેલા શું કહેવાય ભોણાને ખોળે છે, ભોણાને તો પત્તાનું ઠેકવાનું ન હોય, ભોણાને ખોળવા નીકળ્યા તારે. ભોણો તો કદીએ મળવાનો ન તમને, ભોણો કદીએ હાથમાં નહીં આવે.
એ ગા.
આ પાડી બાડી તો પાડીઓ તો હારી આટલી છે ને.
ઓ પાડીઓ તો ભાઈ કોણ મેચીએ જવું છે ને હાથે.
આ રેલી મસ્ત છે ભાઈ.
ના રેલી ભાઈ ઘરની છે કે આગા એટલે હાચવી છે એટલી.
ઓવે. આ પાડીના રેલી બે મને આલો કે તાણે?
ના ના ભાઈ એટલી ઉશેરી જ છે ખબરી કે એટલી ઉશેરી જ છે પાછી.
હા, મારે ગાય વિવાની પણ શંકો આવ્યો તો એટલે.
એ તો કુદરતી છે ભાઈ, એ તો શું છે શંકોય આવે વળી રેલી આવે, કોઈ નક્કી ના કહેવાય.
હા, આ તો હું અત્યારે ઘેર જાવું છે તે હું કીધું ભરતા જઉં,
હવે ઘેર નો મારો ને ગોળી ઘેર નહીં જવું તમારે.
પણ આજે કેટલા દાડા થયા? 3 દાડા થઈ ગયા.
અરે તમે પહેરવા મળે છે, ખાવા મળે છે, ઓઠવા મળે છે, ઘેર જઈને શું કરવું છે? જાજો બે દાડો શેડી.
ઘેર હોય તો સારું કે અમા બધા વળી આગા ક્યાં બેહી રહેલું હોય.
હવે પેલે મેથીને બનાવી છે કે તે ન હોય તો બનાવી છે તે ખાઈને પછી જાજો સુખ શાંતિ.
ઓવે ઓવે. આ એ વાત તો હજી બંધન બોધ્યું છે એમ.
હવે હવે ઘણા દાડે તમે હગા આવ્યા છો ને પછી જાઓ તો 12 મહિને તમે તો વળતા થો છો પાછા.
હા, એ તો પછી એ હોય કે ટાઈમ મળે એવું આવીએ.
હવે એટલે તો હું તો કહું છું એમને 2-4 દાડા હજી રહીશો, હોભળી કે 2-4 દાડા રહીશો.
હા હા હા, રેડો તમે 2-4 દાડા રહી જાય.
હા
અને આ તો પેલા લોડર થી ભરી છે ને.
આ લોડરથી ભરી છે પણ શું કરે ખબર છે?
હા,
લોડર આમ ધચે કે એટલે ગાઢ આવે તો બધું વેરી નાખે પાછા.
ઓવે ઓવે. હા, એટલે વેરી જ નોખે ને તાણે, એટલે તો કહું તાણે.
હોવે એટલે આ પોયલા તો થોડા હરખા કરવા પડે કે ભાઈ.
હા, એ તો વાત સાચી છે.
અરે આમ ફાવે છે કે તમારે?
હા, મને તો ભાવ જ છે હાલ તો.
હોવે બધા કોઈ બીજું આવે તો કોઈ આખા બાજુ કરતા ના પાછા.
ના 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 કરતો છું એમ તો.
હોવે
આ ખાડા ખૂબ પડે છે બા ગાય.
તે કઈ
હા આવો આવો સંજયભાઈ આવો ના.
હવે આયેલા તો કઈ ના છીએ.
ના ના
હા મહેમાન, મહેમાન છે.
હા મહેમાન, કેમ મહેમાન?
ઓ મહેમાન છે અમારે.
ઓવે ઓવે
અરે મહેમાન જવાનું કહેતા હતા કે એટલે કીધું હવે 2 દાડા રહી જવાનું કીધું અમારે અમારે વધારે.
હવે એ તો બધું મેકો.
હા હા
હું શું કહું છું, પેલા વાલિયાને ભાળ્યો તો, વાલિયો મારા હાથું બેને ભાળ્યા હતા.
કયો વાલ લ્યો? ના ભાઈ આ વાલજી હું ભાળ્યા જ નહીં, કોઈ આયા જ નહીં.
પેલા જાઉં છું એકાકી ઓય છે, ઓય આવ્યો એકાકી, મને ખબર નહીં.
પણ કશેની વાત સાચી છે, પણ હવે હું આવ્યો તો હું કહું કે
તો વાલિયા નતો ભાળ્યો, મારા હાથું ભાળ્યો તો
ના ભાઈ વાલજીને આટલું નહીં ભાળ્યા નહીં. હમણાં તો હું ગામમાં જાતો જ ના પાછો.
કાયર છો
એટલે આગા ચિયો વાલજી?
હવે શિકાર શિવા વાલજી કે મને ખબર.
હાથમાં આવ્યો તો તેની વાત હતી.
ના, મને ખબર ના પડી યાર.
આ પેલા એવો ભોણાની વાત કરે છે.
હા, એવું જ છે.
હવે
મારો છોકરો મહેમાન, તમે તો મહેમાન કે તમને તો કઈ ખબર નહીં.
હા, તારો છોકરો.
હું કહું છું, હા તો અમારા હાથું તો જોયા છે કે
ના, આપડે તો ભણેલો નહીં.
ના ભાઈ તાર આઢું ને હું તો હેતરમાં શું છે હવે મગફળી જ લઈ રહ્યો છે, તે બટેકો વવરો છે તે હેતમ હેતમ રહું પાછો.
એ તો હવે મારે શું કરવું?
હવે તમે બરોબર છે બધી વાત. હવે
મારો વાલ્યો ખોવાઈ ગયો છે.
ચા પાણી પીવી છે કોઈ કરવું છે?
ચા નહીં પીવો, ચા તો મારો વાલ્યો જશે દાડો પીવો.
હા
હવે
એ મહેમાન અરે તમે રોજ અને હું ગામમાં જઈને આવું.
હાર જો તાન.
પેલું બટાકાનું પેલું ખાતર ને દવાનું કીધું છે કે તમે લેતા આવું ના હોય તો.
વાહ વાહ. આ લો.
હાર.
હો.
એ વાલા મહેમાન દેખો ના ના, મેં હું તાર હું ધોળ લેવા આયા છીએ.
તમે બે જણા વાતો કરો, તમે બે જણા વાતો કરો, હું આવું જ પાછો.
હાર હાર. હાર જો તાન, અમે બે બેસીએ.
અને હું કહેતો પાછા જાતા ના જાય.
ના જાઉં છું, એ જાતો જ એમ તો.
અને અમારા કરશન ખરા ને, એ પાછા થોડા બોલકા છે એટલે ખમી લેજો જે બોલીએ પાછા.
ઓવે. અરે તો કોઈ વાંધો નહીં તો બોલી રહ્યો.
હારું હારું ભાઈ, એ તો ખમશે.
હું આવું તાર પછી.
હાર તમે આવો જલ્દી બા.
એ તો અમે આયા કે તમને ના ગમ્યું.
ના ના ગમે ભાઈ, મારે કોમ છે, પેલી દવા પૂંખવાની છે.
હવે હવે હાગા.
હા બોલો કરશનભાઈ.
હેલો સ્ટોપ બેઠેલા.
હા એટલે હાગા ભૂલી જાવ, મગજ ના જતું રહે છે.
તા તો અમે અહીંયા તું શીખર ચોનો છીએ.
બોલો બોલો, શું થાય?
કેટલા દાડાથી છો હોય?
હું તો 3 દાડાથી આવ્યો છું.
હા, તો તો મોલાના મોલા મને ખબર હશે આ વોકલઈને.
3 દાડાથી આવ્યો છું.
એ વાત કહું મહેમાન, એક આવડો છોકરો હોય આવતો, આવડો આવડો
હા બોલો. એવડો ઓવે એક છોકરું આવતું.
પાતળું પાતળું હશે
ઓવે આવતું આવતો આવતો આવતું.
અને બધાને મારતું હશે.
આ મને મારે તે વખત તો આવી.
માર્યો તો ને? હા, એ છોકરો શું છે હાલ જોયો તો?
ઓવે ના મને તો ખબર જ નહીં, છોકરો આવ્યો હતો પણ રમવા કે હું તો થયો એમ કહીને નીકળી.
તો ત્રણ દાડાથી હોય ધૂળ લેવા આવ્યો છે તું?
પણ એ તો મને એવું કહેતો હતો ખબર હે, મને હવે કેળે બે ધોકો મારી અને કે હું તો રમવા થયો એમ કહીને નાઠો હતો.
તું ત્રણ દાડાથી હોય છે તખાજીને તને 100% ખબર છે. જો મારો
પણ મને તો ભાઈ હગા ખબર જ નથી આ રહી બધી,
છોકરાની તને ખબર છે, જો છોકરો વતાઈ ને કોઈ ઘેર નહીં હોય ને હોય પટાઈ નાખો, હું કાળનો ભરેલો કરશન છોલ્યા વતાય.
મને ખબર નથી. તમે હું કા મારું લોહી પીવો છો?
હગોશી એકા પછી થોડી મર્યાદા રાખો ને, જો કરશન મર્યાદા બહાર ગયો ને તો પછી મજા નહીં આવે.
હા લે આ બધો આવડો.
તો જે વતાય મને વતાય ને પછી પછી હું પાછો હાથોનો છૂટો છું લ્યા.
તમે કોળી છૂટી આવો, બીક લાગે છે યાર. હું તમે મારો એમ કરો છો?
ફટકા તો હું કોઈને વાર કરતો નહીં, હું ઠોકતા કોઈને. મને બતાય તો ખાલી મારો છોકરાની તને ખબર છે લ્યા.
તમે હગાન મારી નાખો એમ કરી રહ્યા છો, ખબર ના પડતી.
એ તો પછી વાત વટ ઉપર આવે કે પછી હગો બાગો હું કોઈને નહીં જોતો.
હા એટલે વધીને હેડો, વધીને હેડો હેડો હેડો.
તો જવાય મને છોકરો બતાય, મારે નહીં હેરવાનો હાલ, હાલ ટાઈમ નહીં મારા કરે.
પણ તમે ઓય ઉભા રહો, હું આવું. ઓય ઉભા રહી ગયો, હું આવું, હું આવું, તમે ઉભા રહો,
શું છો જોઈ છે? એ
તમે ઉભા રહો, હું આવ્યો.
અલ્યા આ તો અઠવાડિયે છો ને આવી ગયો લ્યા. એ હગાઈ એ વાકલે તો જો લ્યા, તો જો ભાઈ. એ અમાય કાકા કોરી મારું ઉભો રે.
હું છે આગા, હું છે આગા?
પેલા તો ભટકાઈ નાખું બધો.
હું છે આગા?
શી તને બધી ખબર છે હોતા.
હે ની? અરે આગા હું છે? રવા દો પણ આગા હું છે?
છોકરો બતાય.
હે?
છોકરો બતાય મારો તો છે. તને ખબર ના હોત તો ના હમતો.
છોકરો હેડો. અરે આગા, હું તો પેલી ગાય છૂટી જાય બોધવા ગયો તો.
બતાય.
હેડો, હું હતો હેડો.
જોયો છે?
હેડો મારાથી.
જોયો છે તું એ?
ઓ ઓ હેડો.
હેતા હેડ ને કે આ તો બે ટુકડા કરી નાખું તારે.
હેડો હેડો.
હેડ જલ્દી.
હેડો હેડો બોલતો.
તે મોરી તો શું જ કદાચ.
દોડો દોડો દોડો.
હેડ. અલ્યા, આ મને લાગે હંતોય છે, મને લાગે અરે હું સીધો ખરા 100%. અરે ઓમ નહીં મોન.
મરી ગયો લ્યા, બાપરે.
ન્યા કે બહાર ન્યા કર, ન્યા કર બહાર.
અરે મરી માઈ ગયો.
મોર થા.
કાકા માઈ હોય તમે તો.
મોર થા.
અરે રે.
મોર થા.
અરે રે, માઈ હોય તમે કાકા.
હેડ.
લે હેડો. આય.
છોકરો હંતારી છે.
એ
છોકરો બતાઈ લે.
એ કાકા હેડો બતાવો હેડો.
તારો બતાય મને.
એ કાકા બતાવો હેડો.
તો છે.
આઈ રહ્યો હેડો મારા હેડો.
જોયો છે કા?
ઓ ઓ હેડો.
હેડ, હેડ.
હેડજો.
હેડ તું મોર થા. મોર થા ને કે મેલો બૈડા ભાજી નાખું તારા મો.
પણ તમે જેવું મારો છો.
એ તો પછી કરશે નહીં જોતો કે હગો છે કે કોણ છે.
આ કેળે મારી ભાજી નો તમે તો.
એ તો એમ કે બચી ગયો ને કે હાથું કલી ભાજી નાખે આવશે.
આ મકોડા જુદા કરી અમે.
આ તો મકોડા પછી ચીડીઓ જુદી થઈ જાય હોય તો.
આ તો માલિશ કરે એવું કરી તમે તો.
એ તો માલિશ તો
આ પેલા હાગો મેથી ને લેવા જાય કે બંધન કરવું તો આવું બંધન કરો.
એ તો પછી બંધન કરીએ હેડો, તમે છોકરો હતો ખાલી. હા, છોકરો ના કરે તો પછી વાત છે. તો જવાનું છે હવે.
હેડો ભાઈ હેડો.
ઓસવાળો હેડ.
હેડજો.
ઓસવાળો.
દોડજો દોડજો મારા જેવી ચડી.
આ તો દોડું છું હું, હેડો તમે.
હેડો.
બતાય.
લ્યો, હગા હેડજો, હગા હેડજો રે. હગા તમે તો મારી કેળો ભાજી નો છે.
બતાય. બતાય.
એ હગા હેડો.
બતાય છોકરો બતાય. હેડ.
લ્યા, હગા.
છોકરો બતાય.
લ્યા, હગા તમે રાગે રાગે હેડો કે
જો આ ખાડો કરીને જો ગાળવા લઈને આયા છે લ્યા, ઓમો તો નહીં, ઓમો છે લ્યા.
તમે ધક્કો મારી મારી તો મારા કેળો ભાજી નો.
ઓમો છે.
તમારે નથા મારા હાથી આવો.
તાને ઓકલે છો ગાલ્યો છે.
હેડો ગોજા આવ્યો છે. છેલ્લા
છોડો ને કેમ નામ?
પબ્લિક છેલ્લા ગાલ્યો છેલ્લા.
અરે અરે બાપરે વાલ્યો બાપરો.
આ પડ્યો.
આ તારો કાકો એ નહીં વાલ્યા.
આઈ રહ્યો આઈ રહ્યો.
એ વાલ્યા વાલ્યા.
આ રહ્યો આ રહ્યો.
એ વાલ્યા વાલ્યા. અલ્યા, છોકરાના લ્યા વાલે આવો કરાય લ્યા.
કાકા વાલ્યો.
એ વાલ્યા, હું તારા કાકો વાલા. અરે અરે અરે, બાપડા છોકરાને આ જોજે, હા એ નહીં લઈ કે તો તાર મૂઠો મારો હાઢો હા ખા કે વાલા ઊભો થાજો બેઠે. આ ચોખા બાપડા છોકરાને ઓઠ ઓઠ ઓઠ, આ મૂઠો ને મોઢા બાંધી દીધા છે. હા એ વાલા, એ વાલે
બહાર લાવો, બહાર, વાયરે વાયરે.
વાયરો તો પાસે લઈ જઈએ છીએ. હેડ વાલા, હેડ જે વાલા.
બહાર લાવો.
ઊભો થા. હાથ પકડાઈ લે, એ ઓકલે પકડાય. હેડ રાખ વાલા, રાખ રાખ હેડ. લે ભોય પડે છે ને, કેટલા દાડોથી ઓને ને ખાધું હોય, કેવો થઈ ગયો છે ગળીને.
એ ઘડી ગયો પોણીએ કોણ પાય?
વાલે ઊભો ઊભા રહે તો હવે બધું જોમ છે. વાલે કોણ તને હોય, કોણ નો આવી ગયો?
અરે
આ તો તું આઈ બેસ તા.
હું તો અડ્યો જ નથી તમારે.
તો લે. અરે છોકરાને ચમ મારે તો લે?
મરી ગયો એ હાકા, મરી ગયો લે, હાકા મરી ગયો લે.
તું આતો કે ના, આતો કે ના? વાલે માર લે. આતો કે ના, આતો કે ના?
અલ્યા હાકા,
અરે એકલા નતા,
તાને
હાકા મરી ગયો લે.
ચાર જણા હતા.
હાકા મને મારી નાખ્યો તમે.
એ તો પેલો આનો પૂરો કરે માર્યો તો લે.
અરે અરે, અરે.
છોકરે મારે છોકરે તારું હું બગાડી તું લે? હું બગાડી તું?
એ હાકા, તમે તો મારી નાખ્યો મને.
મારા છોકરે હું બગાડી તું? હા, મારા છોકરાએ હું બગાડી તું?
તમે તો મારી નાખ્યો.
હા, હું બગાડી તું કે?
હે આ તારા છોકરાને કેળે પાછી નહીં મારી.
અમાય શેટો શેટો નહીં જા. હું બગાડી તું મારા છોકરાએ?
આ મારી કેળે તમારા ભાજી નો.
એટલે કેળો ભાજીનો કઈ હપુજી હપુજી ભાજીનો આવી તી લે.
તાન આ તો હેડાતું ના કહું કેવું થયું કેળે જોયું કે?
એ કાકા, હું નતો મારે, રે મને મારતા હતા.
એ તો ખબર છે. અરે બધા અમે મરચું વાટી રહ્યા છે, મરચું વાટી રહ્યા છે મારા છોકરા ઉપર.
એ કાકા,
આ તો તખો માલો રે નહીં હતો ભેગો.
પેલો ટખો પેલો હાથી જેવડો પેટ રહ્યો ને, એકા એકા હાલ છેતરી નીકળી ગયો કે લ્યા.
હા હા, રે રે
હા એ તો પેલું બંધન લેવા જ્યાં છે.
હા,
પેલો ડાયલો
હાનું તારા મોહનમ જવાનું બંધન, મોહનમ જવાનું બંધન, હાનું લંધન.
મરી ગયો કાકા.
આ પેલો
હા,
આ પેલું મેથીને બાંધવાનું છે લેવા જ્યાં.
એ કાકા, પેલો મોમો હતો, મોમો દારૂડિયો, દારૂડિયો મોમો.
જો મોમો લ્યા, આ પેલો ફેર પેલો ફર્યા જાય છે એ.
હા એ રે. આ પેલો અને પેલો
એટલે તું ચમ મને નોમ નતો હાલતો લ્યા?
એનું એનું નામ
હા બકા, હા હું ચમ નોમ નતો હાલતો લ્યા?
પણ એનો નામ આલું હું.
તમે બધાય જઈને મોય ગાલ્યો તો પેલા બધાય જઈને, બધાય જઈને મોય પાડ્યો તો.
અરે મરી ગયો. અરે મરી ગયો.
મારા
હા, એય એય, આ ચાર આટકો વળગ્યો એને મોય એકી થાપી હમણાં મોહણીયમ જતો રે.
એ
બોલા તો કેટલા દાડો તે સી લેવામાં?
આ કેળો ભાજી નો આવી હમણાં અડવા જો.
ત્યાં પાંચ દાડાથી
અને પેલો તારો માહો
માલો તો આવ્યો જ ના ભાઈ.
તમ લે છોકરા.
મરી ગયો.
તાજે તને હોય બધીને મેકું પડો. તારે હોય બધીને મેકાવું છે?
આ કુલડીઓ ભાજી નો તમે તો મારી.
લા ટૂંપો આલજો બરો.
ના, એવું કરશો તો પછી આપણે મોય આવશો.
હા,
એ આગા, આ મારી કુલડીઓ ભાજી નો તમે તો.
ત્યાં કોઈ લડિયા ભાઈ છે એટલે મારે હું લે અરે મારે હું લે જેવા, મારે હું લે જેવા.
કાકા ડોહું મરી જાય યાર, મરી જાય રે.
હા, ત્યાં તો ભાઈ મારી જાતો, મારા વાલ્યો મરી ગયો હતો
આ પેલા ત્રણ જણા રહી ગયા.
ઈ જ જાવું છે.
હા, અને ટાટીઓ
ઓવે હેડ. ટાટીઓ લઈ લે કે લ્યા લે હેડ લે, એ વતાય.
કોનું હારીએ?
ઓહે હેડ વતાય. હા, યુવાના ઘરે વતાય. પેલો દારૂડિયો અને બીજો ચિયો હતો લે.
વાહ,
આ પેલા નટુ નટુ કરીને
અલા અહીંયા કાળ મોટો ભેળો છો તો મને કે તો કે મને તો કોઈ ખબર જ નહીં.
જો તો ઈયો તો
વતાય.
એ તો કોલું ઉપર છે, એ તો કોલું તલાવ છે.
હા, નો ખોલું.
પેલો શેલરીઓ.
શેલડીનો પેલો પાતળો ઘર બનાવીને રે.
એ કે છે લરિયો પીલ્યા વગર આ તમારા જેવા ઓકલીઓ પીલતા હોય તો દશમનો હેડો.
લેવડો તણ,
હું છોકરાને હોય મારી નાખવા મેકલ્યો તો લ્યા. હા, તું મહેમાન છે કે કોઈ કહેતો નહીં.
હા કાકા, મને જેવો માર્યો તો આ વકલાઈ મને તો
આ તો માર્યો છે લ્યા વણેનો નકામનો પછી. હેડ હેડ
એમાં પેલો હાથી જેવો રહ્યો ને તો જબર મારતો હતો પેલો.
લેવડો.
બોલો તખો હેડ હેડો.
ઓવા.
તખાઈને બખાઈને આજ ખબર પડે કે પછી કરશે ને પછી શું કરી છે. હેડો
હા, લેવડો તણ, હેડજો.
વતાય વતાય, તને નહીં જવા દે.